જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વ્લોગ વિડીયોમાં. આપણે એક દિવસ વ્લોગ સ્કીપ કર્યો, જેમ કે કાલે ટાઈમ નહોતો વ્લોગ બનાવવાનો. ટાઈમ તો હતો જ, એટલે હતો એટલે કે કેમેરો ચાલુ કરવાનું જ ભૂલી ગયો, જેમ કે હું બહુ કોમમાં એટલે પછી મને યાદ રહેતું નહીં, બરાબર. અત્યારે તમે જોઈ શકતા છો કે ખેતરમાં એકલો છું, બરાબર. એકલો આવીને વિડીયો રેકોર્ડ કરું. મારા જે ઇન્સ્ટાગ્રામની ક્લિપ હતી ને એ રેકોર્ડ કરી. ઇન્સ્ટાગ્રામનો વિડીયો તમે કાલ જોયો છે કે તમારા પાર્ટનર ઉપર તમારો વિશ્વાસ હોવો જોઈએ, એ ક્લિપ તો એ ક્લિપ શૂટ કરી. અત્યારે હાલ જો ખેતરમાં એકલો અને એકલો આવીને વિડીયો શૂટિંગ કરું, બરાબર. ખેતરમાં એકલો આવીને વિડીયો શૂટિંગ કરું. અત્યારે હાલ કોઈ નહીં, મારા ઘરનું, કુટુંબનું કે ભાઈબંધો કોઈ નહીં, બરાબર. જો આ મહેનત એકલો આવીને કરું. હા, મારી ટીમ છે, અમારા કેવલભાઈ, કરણસિંહ, અનિલ, મારો ભાઈ, એ અમારી ટીમ છે આખી, બરાબર. એમનો અમારો મને ફૂલ સપોર્ટ, મારો એમનો ફૂલ સપોર્ટ. હવે બધા કોઈ બી કોમ હોય ને અમે જોડે રહીને જ કરીએ, બરાબર. હું બ્લોગ બનાવતો હતો, પછી મેં કીધું કેવલને ચાલુ કરાવ્યું, કરણને ચાલુ કરાવ્યું. મેં કીધું આપણા બધા ભાઈબંધો આગળ જઈશું ને તો હંમેશા હંગાત જ આગળ જઈશું. હું એકલો આગળ નહીં થઉં, હું એકલો ફેમસ નહીં થઉં. એટલે અમારા જે અમારું ગ્રુપ હોય ને એ 4-5 જણોનું, એના સિવાય આપણને કોઈ સપોર્ટ નહીં. જુઓ આ ખેતર છે આખું, ખેતરમાં આવીને એકલો વિડીયો બનાવું. ફોન અમુક રસ્તા મળે બધા કે હેડ ના હંગાત ખાલી વિડીયો બનાવવા, એટલે ના આવું. જેમ કે એમનાથી ના જોવાય ને યાર, છોકરો આગળ જતો હોય એમનાથી ના જોવાય. આ તો અમારા ગ્રુપનું કોઈ છે નહીં. મેં કેવલને ફોન કર્યો એટલે એ નોકરી જતો હતો, એટલા માટે એકલો આવવું પડે. એટલે મારે જેવું ખબર કે એક જણ હંગાત હોય ને તો થોડો કોન્ફિડન્સ આવે બોલવામાં. તો પાછું કોઈ હોય નહીં તો જેવું થાય કે આમ કોઈક આવતા જતા જુઓ ને તો કે આ એકલો એકલો બોલે એવું થાય. એટલા માટે મારે ટેવ કે એક જણને હું હંગાત રાખું જ છું, ને એનું છોકરું હોય ને તોય ચાલે. એટલે તોય આ તો કોઈ ના હોય તો બનાવવું પડે એમ, ગમે તે થાય પણ વિડીયો તો ગમે તે કંઈ બનાવવું જ પડે. કોઈ હોય ના હોય, કોઈના પર ડિપેન્ડ ના રહેવાય આપણે. એટલે આ તો જસ્ટ વાત કરી, મને અંદરથી એવું થઈ ગયું કે તમારા સપોર્ટમાં તો કોઈ હોય જ નહીં. અને તમારા ઘરનું કે ઘરનું એટલે કે કહેવા મતલબ કે સગાવાળા, કુટુંબવાળા, બીજા બધા ભાઈબંધો જે નોમ ના હોય ખાલી, બરાબર, એ તમારા સપોર્ટમાં ના ઊભા રહે. આમ ખાનગી પેટે હોય બધા, બરાબર, ખાલી વાતોમાં કે ભાઈ સપોર્ટ છે અમારો, પણ વાસ્તવમાં કોઈનો સપોર્ટ હોતો નહીં. મને તો મારા માટે બહુ ગર્વની વાત છે કે મારા જોડે આવી ટીમ છે જે મારા જેવું જ વિચારે બધા, આગળ વધવાનું, પૈસા કમાવાનું. કોઈ અમારા ગ્રુપમાં હું, કરણ, કેવલ, અનિલ, અમારા લખુભા અને પેલો સમીર, અમારો પોપટલાલ અને મારો ભાઈ. હવે બધા એક જેવા માણસો છીએ, બરાબર. બધા હંગાત આગળ વધીએ, હંગાત વીડિયો બનાવીએ, ધંધો કરીએ. પણ વાસ્તવમાં જેવું ખબર કે બીજા કોઈ સપોર્ટમાં નહીં અને આપણે કોઈની જરૂર નહીં. એવું નહીં કે કોઈનો સપોર્ટ હોય તો જ આપણે આગળ વધીએ. પણ આ તો થોડું લોબુ ખેંચવાની ઈચ્છા થઈ ગઈ. મેં કીધું મને અંદરથી એવું લાગ્યું કે આપણે જે કર્યું ને એ બધું પોતાના દમ ઉપર કર્યું. અમારી જે LXP ID હતી એમાં અમે કોઈ મોટા ક્રિએટરનો કે કોઈનો સપોર્ટ નહીં લીધો કે ભાઈ અમને સપોર્ટ કરો, અમારા વિડીયોને તમારી સ્ટોરી મૂકો કે એવું બધું. અને એના પછી મેં મારી આઈડી બનાવી, એમાં મેં જાતે મહેનત કરી, મારા અવાજ, મારી વાતો, અને એનાથી મેં આજે તમારા જેવાનો દિલ જીત્યો, તમારા જેવા ફોલોઅર્સ મળ્યા. ખાસું બોલી નાખ્યું. એટલે આપણે જે કર્યું ને એ બધું પોતાના દમ ઉપર કર્યું અને પોતાની આવડતના ટેલેન્ટ ઉપર કર્યું, બરાબર. એટલે ભવિષ્યમાં કોઈ મને ના કહી જાય કે મારી ટીમને ના કહી જાય કે તમે તો આના લીધે આગળ આવ્યા. અમારો પહેલાંથી નિયમ કે અમે જે કરીએ ને એ બધું પોતાના દમ ઉપર જ કરીએ. અમે આ ધંધો કર્યો એમાં અમે કોઈનો સપોર્ટ નહીં લીધો, કે આ વીડિયો બનાવીએ એમાં અમે કોઈનો સપોર્ટ નહીં લીધો. બધા હોમાંથી આવું ખરી કે અમારા જોડે આવજો વીડિયો બનાવો કે, પણ અમે કોઈનો સપોર્ટ લીધો નહીં. એટલે ભાઈ મારી ટીમવાળા જોઈ રહ્યા તો ભાઈ આપણે કોઈનો સપોર્ટ લેવાનો નહીં, આપણે જે કરવાનું એ આપણા પોતાના દમ ઉપર કરવાનું. અને હંમેશા અમારી ટીમ તો એક જ રહેશે, બરાબર. અમારી ટીમનો હમ પણ એ ઘણા લોકોથી નહીં જોવાતો, ના જ જોવાય જો કે, કેમ કે અત્યારના સમયમાં બધા વ્યસનવાળા અને એ બધા રવાડે ચડી ગયેલા છોકરા. પણ અમારા ગ્રુપમાં કોઈ વ્યસનવાળું નહીં, કોઈ આવું ખરાબ વ્યસનવાળું, ખરાબ વિચારોવાળું. અમુક વાર લાઈવમાં તમારું કન્ફ્યુઝન થઈ જાય કે કોમેન્ટમાં કંઈ તો ભાઈ આ કેવલભાઈએ ખરાબ લખ્યું, કરણભાઈએ ખરાબ લખ્યું. તો વાસ્તવમાં બધા મસ્ત માણસો, બધા સારા વિચારોવાળા, એમ કોઈ એવું ખરાબ નહીં વિચારતું અમારા ગ્રુપમાં. એટલે બધા માણસો સારા હોય, બરાબર. કોઈના માટે એવું નહીં રાખવાનું. અને અમારા કેવલભાઈની અને કરણભાઈની યુટ્યુબ ચેનલ તમને ડિસ્ક્રિપ્શનમાં મળી જાય, તો એ સબસ્ક્રાઈબ કરી આવજો. અને લખુબાને ચાલુ કરાવવાની છે, અને લખુબાને હજી ફોન નવો લાવવાનો, નવો ફોન આવે એટલે ચાલુ થઈ જશે, બરાબર. એટલે આગળનો બ્લોગ હવે મેડિકલે, રાતે દુકાને બ્લોગ ચાલુ રહેશે. આ તો 2 દિવસ ટાઈમ નહોતો મળ્યો કાલે, એટલે નહોતો બનાવ્યો. આજે ટાઈમ હતો, ખેતરમાં એકલો હતો એટલે બોલવાની ઈચ્છા થઈ ગઈ, એટલે ખાસું બધું તમને કહી દીધું. એટલે તમે આના પછી થોડું શીખજો. અને મારી ટીમને કહી દઉં કે ભાઈ આપણે બધાને એક રહેવાનું, આપણું હમ પછી એમનો અમનો અમ જ રાખવાનો, એકબીજાને સપોર્ટ કરીને આગળ વધવાનું, બરાબર. ચાલો, અરે જબરું દેખાયો. આમાં કુકરવાડા એક પાર્સલ આપવા ગયા હતા ઇમરજન્સીમાં, જબરજસ્ત દેખાય. લે ડીઝલ તો જો ખતરનાક દેખાય.
તો મિત્રો 9 વાગે, બરાબર 9 વાગે અમે કરીએ. લખુબાનો પાટિયો પડી ગયો, બરાબર.
બોર્ડનું મુહૂર્ત કરીએ છીએ.
કાલનો પાટિયો પડી ગયો તો ફેમ નખાઈ નવી આપલી લોખંડની આવે એની પાછળ.
બોર્ડનું મુહૂર્ત કરીએ અમે તો પાવ.
એટલે હવે પાછું બોર્ડ બોર્ડ હરખું કરીએ અને પછી બોર્ડ લખુબાના અધ્ધર ચડાવીએ. આ પાટિયો પડી ગયેલો ને બધા જોઈ જોઈને પાછા જોઈ લખુબા જો જ્યાં
બાજુ બાજુ આવી પૂછ્યું લે બે બે ત્રણ કલાક પૂછ્યું.
આ એમ પૂછ્યું કે બંધ થઈ ગયું કું શીખર? બંધ નહીં થયું, હવે લાગે એવું
લાગ્યું.
બંને બતાવી દઉં યાર. બોર્ડ હવે કડક થઈ ગયું લખુબા ને થોડા ડીમ પડી જતા હતા.
લખુબા હોઈ ગયા જગાડે.
જો એ આ
અમાર લખુબા હોઈ ગયા તા, જગાડે મોય.
જો ખાલી મસ્ત થઈ ગયા લખુબા. હા, આનું દર્શન નહીં કરાવે તમને આજે મંદિરનો. હા ભલે માટલું એકાદું કરે નહીં ને મારે નુકસાન આવશે હમણાં બાજુવાળા કે મારે માટલું.
લે બાટલો બાટલો
જય મા ચામુંડા, જય દ્વારકાધીશ. આજે માની દયા હતી ભાઈ. લગભગ કેટલા 7 વાગે જ પતી ગયો માલ, બરાબર. એ માલ એક સ્ટોક આપણો 7 વાગે હું એ નતો આવ્યો, હું મેડિકલમાં હતો. અને હું આવ્યો ને 7:30 આવ્યો તો આમ તો તપેલું ખાલી, તપેલું તો ધોવાઈએ ગયું, જોઈ લે તપેલું ધોવાઈએ ગયું, સામાન ધોવાઈ ગયો, પેકે થઈ ગયો. તો 9 જ વાગે, 9 વાગે તો ના, 7 વાગે નવરા થઈ ગયા હતા આજ તો. બોલો એટલી ગરાગી હતી ને, પાર્સલ ડીશો ને બધું બહુ ગરાગી હતી. એટલે આજે મારા આયા પહેલાં પતાવી નાખ્યો અને બરાબર. અમે નહીં ખાધું, અમે ઘેર જઈને ખાશું હવે. અને કેવલું અમારે મોઢું પડ્યું આજે, કીધા વગર મારું વાળું સટકી ગયું. કે કીધું એ નહીં ફોન કરીને ઘેર જઈને હુઈ ગયું સીધું બાઇક લઈ. અને કારણથી ચાલા અમારે નોકરી હલવાને એટલે એ આવતા છે. તો તમે બારોબાર ઘેર જજો, બરાબર. અમે એને એનું મોટું ફોન છે, આ બોર્ડ બોર્ડ હરખું કરી દઈએ અને લહણને હતું એ ફોલવાનું, એ ખોલીને જમાવટની ચા પીને પછી જઈએ સીધા ઘેર. અને બપોરે બહુ ખેંચ્યું હતું, બરાબર. પેલું એનું શું કહેવાય, બપોરે બહુ સારી સારી વાતો કરી દીધી, એટલે એ વાતો એ વાપરજો. બ્લોગ વચમાં નહોતો બનાવ્યો, મેડિકલ ને એ બધું ટાઈમ જ નહીં મળે યાર. તમારે લાગે એવું ટાઈમ મળતો નહીં છોકરાને, તો એ બનાવે ગમે તે કંઈ. આજ તો નવરા હતા એટલે બનાવી દીધું યાર. એટલે બ્લોગના એન્ડ સુધી જોજો, બીજા બ્લોગે જોઈ લેજો. એટલે આ રોજ માટે નહીં, બરાબર, આ તો બનશે બ્લોગ તો ટાઈમ કાઢીને. પણ જો આ બે દાડા ટાઈમ નતો મળ્યો, આ બધા માણસો હાજર નતા એટલે આજે મારા કેવલભાઈ બીમાર પડી ગયા, તુરોભાઈ હાજર નતા, પણ 7 વાગે તો આને તપેલું ખાલી કરી નાખ્યું હતું. બોલો વિચારો, ખાલી કાંઈ 6, 6:30 તૈયાર થયું અને 7 વાગે પૂરું. માની દયા છે એ માં, બરાબર. કઈ મેં અંદર બહાર પેલું ચાલે બધું, લાઇટ બંધ કરી દો, બોર્ડ અધર ચડાવું. પેલું ટેબલ લાયા, હા, તો બ્લોગ પૂરો જોજો ને આ બ્લોગ હવે એન્ડ કરીએ. બીજું તો કહીએ તેમ કે હવે કોઈ કહેવા જેવું હોય નહીં, બીજી વાત કાલે કરીશું, બરાબર? તો બ્લોગને લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય, જો કે તમે વિડીયો જોતા હશો તો સબસ્ક્રાઈબ કરી લીજે અને જો ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો ભાઈ, તમારા લીધે થોડું ઘણું આગળ જાય, બરાબર? તો સપોર્ટ કરજો. આટલો બ્લોગ એન્ડ કરીએ. તબિયત થોડી થોડી ખરાબ હોય એટલે લાઈવ નહીં કરતા આપણે 2-3 દિવસથી, કાલે લાઈવ કરી દઈશું, બરાબર? તો બ્લોગને એન્ડ કરીએ. બાય, જય માતાજી.